હાલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ જો અત્યારમાં મજામાં છું ને ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. અને અત્યારમાં પહેલાં તો આપણે વાસી કામ જે હતું એ બધું આપણે પતાવી દીધું છે ને પછી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે, પણ હજી કપડાં સુકવવાના બાકી છે, તો આપણે હવે કપડાં સૂકવી દઈએ. અને બીજું તો બધું વાસી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હજી વાગ્યા જ છે, ખાલી નવ જ વાગ્યા છે. એટલે ઘડીક પોરો બોરો ખાઈને પછી અગિયારક વાગ્યે રાંધવાનું શરૂ કરશું. હજી નવ વાગ્યા છે. કિંજલબેન આપણે ઘરે હોય, કિંજલબેન તો આપણે ન્યાય કાંટો મારીએ, કારણ કે બીજું કાંઈ કામ તો આપણે આજે છે નહીં. અને આજે માહીની એના મામાના ઘરે ગયા હતા, ચાર દિવસ થાય, એટલે આજે એ વૈયાવાના છે. એટલે એ બપોર ટુકડા આવશે, એટલે આપણે બપોર પછી કદાચ વાડીએ જવાનું થશે. અને અત્યારમાં તો આપણે ઘરે જ છે અને વાસી કામ થઈ ગયું છે અને રાંધવાનું એનું કામ છે બાકી. ચાર દિવસથી આપણે ઘરે જતા એટલે કાંઈ ઘરે એટલું બધું કામ તો ન હોય, એમાંય ચાર જણા હોય એટલે કાંઈ ઝાઝું કામ ન હોય, એટલે ફટાફટ અત્યારમાં પતી જાય એટલે નવરા થઈ જાય. તો આપણે થોડોક બાજરો છે એ આપણે સારો કરી વાળી ભાવ નવરા છે તો, અને કિંજલબેન પાસે આંટો મારીએ તો આપણે રાંધવાનું ટાણું બપોરનું થઈ જાય. અને રોહિત આજ ગયા છે કામે, કારણ કે આજ ઘરની વાડીએ કાંઈ કામ નહોતું અને હું ઘરે હતી તો એકલા કાંઈ ગયા નહોતા વાડી. મારા હાહરાની છે વાડીએ ઢોર હાસવાની એવું કરવા, અને માંડવી થોડી બાકી છે પણ એમાં ગારો છે એટલે આપણે ઘરે સેવીને બપોર પછી હવે આપણે ચાર દિવસ પછી આજે આપણે બપોર પછી વાડીએ જવાનું છે, એટલે થોડો તડકોય લાગશે ને થોડું કેવરાવશે, પણ જાય પછી ખબર પડશે કેમ થાય. તો વિડીયોમાં બન્યા રહેજો. ને હાલો આપણે કપડાં સુકવવાના છે ને એ ફટાફટ સુકાઈ, નકર પાછું ગરમી ને તડકીને એવો આકરો છે એટલે કદાચ વરસાદનું બળ થાય બપોર પછી તો આપણે કપડાં કમ્પ્લીટ સુકાઈ જાય. એટલે આપણે હાલો અત્યારમાં ફટાફટ કપડાં સૂકવી દઈએ.
બસ એટલી બાપા મટે તો સારું.
કપડાને એવું હુકવી દીધું છે. હવે સણ્યા હું તો તપવા નાખી દીધા છે, દળવા છે એટલે કે ને એવું બધું આપણે ધોવાઈ ગયું છે. હા, ધોળા સણ્યા છે ને ઈવડાઈ છે, અને દાળ નહીં કરવાની, સીધા દળી નાખવાના. તો આપણે થોડાક દળવા છે એટલે તપવા નાખી દીધા છે ને એટલા કપડાં અહીંયા સૂકવ્યા છે, બાકીના ધાબે સૂકવ્યા છે. ને જો આપણે ફૂલવાડી સરસ મજાના, હજી પૂરા ખીલ્યા નથી ફૂલડા, અડધા પડધા ખીલ્યા છે. પાતરા તો હમણાં હમણાં બે વાર લઈ લીધા છે એટલે બારમાસીના ફૂલડા સરસ ખીલી ગયા છે. હાહુને નખને એવું આપણે કાપી દીધું છે ને પછી આપણે કપડાને બધું સૂકવી દીધું છે. ને હવે આપણે થોડોક બાજરો સારો કરવો છે, તો હાલો હવે બાજરો સારો કરી નાખવી. આપણે બપોર પછી વાડીએ આવી ગયા છે ને આપણે માંડવીમાં સામ દેખાતા જ હશે મોટા મોટા ઝાડવાને બહુ એટલા રહી ગયા હતા, એમાં બહુ થઈ ગયા છે એટલે આપણે એ લેવાના છે. પણ તડકો એટલો છે અને ગરમી એટલી છે અને એમાં ત્રણ ચાર દિવસથી આપણે ઘરે હતા એટલે થોડોક આમ કંટાળો આવે છે, પણ તોય આપણે હવે લેવા તો પડશે. ઢોરને તાજે તાજે નિર્ણય થાય અને આપણે થોડુંક કામ થાય એટલે લેવા તો પડશે જ, નકર કંટાળો તો આવે છે. તો મારા જેઠ છે એ દવા છાંટે છે અને મારા હાહરા છે એ ગાડી લઈને ગામમાં જશે, કાંઈક કામે ગયા હશે. અને આપણે જો આ ઝાડવા રહ્યા એની લેવાના છે, એટલા રહી ગયા છે હજી, એટલા એટલા રહી ગયા છે એમાં બે દી આખો દી વયા જાય, બે દિવસ આખો દિવસ લેવું તે લેવાય રહે. વાર બહુ લાગે છે કારણ કે શીંગમાં જો કે પગ મૂકવાની જગ્યા નથી એ થઈ ગઈ છે. તો આમાં તો ક્યાંય નથી ખડનું ફોતરું, આમાં તો બધે લેવાઈ જશે. તો જો હવે રોહિત પાણી પીવાઈ જશે, એ જો હેલા આવે છે પાણી પીને, તો એ આવે તો ઘડીક આપણે લેવી, પછી તો આપણે પાછું દોવાનો ટાઈમ થઈ જાય એટલે આપણે સાડા પાંચે બંધ કરીને દોવાનું ને એનું કામ કરવું પડે, એટલે ઘડીક મીણવી લેવાય એટલે આપણે થોડીક ગાંહડી નીણી થઈ જાય. અને બે વાત પણ જો આ ફોન મૂકે તો થાય ને, ફોન જ જોવે છે નકરો. હવે ફોન ફોન ને ફોન ફોન મૂકે તો કાંઈક થોડીક માંડવી ઉકલે ને, આ માંડવીમાં ઝાડવા મલકના થઈ ગયા છે, પણ ફોન જ હાથમાં રાખવો છે. જો મારવા આવે છે આપણને ઈટ લઈને.
કેમ છે મારા કલેજા?
કલેજા વાહ, આમ જો આવા જ એના કામ હોય. પછી માંડવીમાં ઝાડવા ન થઈ જાય તે શું થાય? તો હાલો હવે
थोड़ा थोड़ा दांतड़ा वगा है तो देखो इधर, थोड़ा थोड़ा।
નથી આવડતું નીંદતા?
ये तो बरसों लगा था।
કેવડું દાંતડું લીધું છે, પછી વાગે નહીં તો શું થાય? જો ખૂન કરવા જાવ હોય એવડું દાંતડું લઈને મંડાણા છે. જો આવા જેવા એવા એના કામ હોય. તો જો આપણે માંડવીમાં બ્લોક ઉતારતા હતા તો રોડે હાંડિયો હાલો જાય છે, પણ અહીંથી તો શું ખબર, જો દેખાય તો વાડ આડી છે એટલે
સૂર્યવંશી.
હાંડિયો રોડે હાલો જાય છે, હાંડિયા ગાડી છે એટલે પણ અહીંથી પૂરી નહીં દેખાય એટલે આપણે નહીં જોઈ શકવી.
ઝૂમ કરીને થોડુંક બતાવીએ.
જો હવે દેખાય તો કદાચ ઝાખો ઝાખો દેખાય, કારણ કે રોડ આગો છે ને હાંડિયા ગાડીને નીકળે છે. આપણે ક્યારેક નજીકથી દેખાડશું, કારણ કે અહીંયા રોડે નીકળતી જ હોય, એની વાડી બાજુ જાય છે એટલે નીકળતી જ હોય, પણ આપણે નજીકથી ક્યારેક બતાવશું. હાલો હાંડિયા ગાડી. હાલો હવે રોહિત જો આવી ગયા છે તો આપણે ફટાફટ જો કાંઈક હતું ખરું હાથમાં, પણ હંગરી દીધું છે. આપણે જોઈએ શું છે હાથમાં, શું છે બતાવો ને. એકલા એકલા શું ખાવ બતાવો, બતાવો ને શું છે?
કાંઈ નથી,
હાસુ કયો, મા કસમ, મા કસમ દીધી,
કાંઈ નથી.
પણ મા કસમ હવે તો બતાવો.
વરસાદ વરસાદ
અને વાત બાત બધી ફેરવી નાખ્યું છે અને હાથમાં કાંક છે, કાંઈ બતાવતા નથી, એટલે તમને બધાને ખબર પડી જ ગઈ છે હું હોય. માવો છે, કારણ કે માવો હોય ખાતા હોય ને હું ભાળે જાય એટલે હું તો સીધો ઉડાડી નાખું, એટલે હંગરી દીધો માવો. અને માવો ખવાય એમ જો માવો ખાઈ ખાઈને એનું મોઢું થઈ ગયું. દૂધ ખવાય, માવો ખવાય તો દૂધ બૂધ એવું કાંઈ ખાવું નથી, અને નકરા માવા ખાવા છે. એટલે આપણે જો માવો હાથમાં આવશે એટલે માંડવીમાં ઉડાડી નાખવાનું થાય છે.
બસ બંધ કરીને ઝૂમ કરી.